Hello friends, welcome to Mummy's Kitchen. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને બહાર જેવું જ પાણીપુરીનું પાણી. તો ચલો શરૂ કરીએ. અહીંયા મેં બધું અલગ અલગ વાટ્યું છે. તમારે બધું જોડે જ ગ્રાઇન્ડ કરવું હોય તો તેમ તમે કરી શકો છો. સૌપ્રથમ મેં 4-5 લીલા મીડિયમ તીખા મરચાંને કટ કરી લીધા છે અને તેને મિક્સચર જારમાં એડ કરીને એકદમ સ્મૂધ ચટણી બનાવી લીધી છે. લીલા ધાણા અને ફુદીનાના પાનને પાણીમાં મેં ધોઈ લીધા છે અને એકદમ સાફ કરી લીધા છે. હવે એવી જ રીતે મેં ધાણા અને ફુદીનાને અલગ અલગ બારીક પીસી લીધા છે અને જરૂર લાગે તો તમે 1-2 ટેબલ સ્પૂન જેટલું તમે પાણી પણ એડ કરી શકો છો. યાદ રાખો કે પેસ્ટ એકદમ બારીક કરવાની છે અને તમે ગાળી પણ શકો છો. મેં અહીંયા ગાળ્યું નથી. હવે એક મોટા બાઉલમાં બરફના ટુકડા અને 4 કપ જેટલું પાણી એડ કરો. હવે તેમાં અગાઉ પીસેલી ફુદીના, મરચાં અને ધાણાની પેસ્ટ એડ કરો અને બરાબર મિક્સ કરી લો. અહીંયા મેં ધાણા, મરચાં અને ફુદીનાની પેસ્ટ લગભગ લગભગ 2 ટેબલસ્પૂન જેટલી એડ કરી છે. તમે તમારા સ્વાદ મુજબ વત્તા ઓછી કરી શકો છો. હવે તેમાં 3 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને જરૂર મુજબ મીઠું એડ કરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને પાણીપુરીમાં ક્રિસ્પી બુંદી પસંદ હોય તો તેને પીરસતી વખતે પાણીમાં નાખો. તો તૈયાર છે ટેસ્ટી, તીખું અને એકદમ બહાર જેવું જ પાણીપુરીનું પાણી. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.